જયદીપસિંહ, જગપાલસિંહ, તમને વિનંતી કે અહીંયા નીચે માતાજી પાસે આપ આવી જજો.
આજના દિવસે જે ચુડાસમા પરિવાર દ્વારા ત્રણ રસોઈ, ચાર રસોઈ બોલ્યા છે, કાલ પણ ચાર રસોઈ છે, એના નામ જાહેર કરશું. કાલની રસોઈમાં પણ આપણે ઘણા બધા જે નામ છે બધાએ સહકાર આપ્યો છે, એ પણ થાળ ધરાવવા માટે આવશે. કાલના નામ છે સાંજે આપણે જાહેર કરશું. આ પરિવાર દ્વારા જે મહાકાલી માને એકાવન શક્તિપીઠમાં થાળ ધરાવી રહ્યા છે ચુડાસમા પરિવાર જસકા, તો મા એમની મનોકામના પૂર્ણ કરે. બધાએ રસોઈ આપેલી જ છે, બધાયના રોજ આ રીતે આપણે અહીંયા થાળ લઈ પરિવાર આવશે અને માના દર્શન કરશે એવી આપણે માના સાનિધ્યમાં પ્રાર્થના કરીએ છીએ. આપણે વિનય કરીએ છીએ આશીર્વાદ આપીએ. જસકા પરિવાર ખૂબ ખૂબ વિક્રમસિંહ પરિવાર, હલુભા સાહેબ અને તમામના સાથ સહકારથી અસ્તુ. જય શ્રી.
પચીસ હજાર રૂપિયા ચુડાસમા ઇન્દ્ર વિજયસિંહ ગંભીરસિંહ મુખ જસકાના અમારા આ પરિવારોએ રસોઈ આજના દિવસની આપેલી છે. એકવાર જોરદાર તાલીઓથી આપણે આ પરિવારને વધાવી લઈશું. ગઈકાલથી જે આપણે એમાં હલુ બાપુ, હલુભા બાપુના આપણા એમના પરિવાર તરફથી કાલે બે લાખ એકાવન હજાર રૂપિયા બોલેલા, પરંતુ માતાજીની કંઈક એવી અસીમ કૃપા અને એમને બસો બે લાખ એકાવન હજાર નહીં ગણતા પાંચ લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન રૂપિયા શ્રી હલુભા રણજીતસિંહ ચુડાસમા હસ્તે કૃણાલસિંહ હલુભા ચુડાસમા હસ્તે જયશ્રીબા કૃણાલસિંહ ચુડાસમા. આ પરિવારને જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. આપ સૌને પાછી હું એ વિનંતી કરું છું કે આ જે દાનની કાલે શરૂઆત થઈ છે એની અહીંયા આપણે તમામ ગુરુ ભક્તો આપણે હાજર છીએ. બરાબર હોય એટલે આ દાનની સરવાણી સતત વહેતી રહે એ હું આપ સૌને વિનંતી કરું છું. મા ભગવતીનું ત્યાં એક સરસ મજાનું ધામ તો છે જ મા કાળી ધામ બોટાદ ખાતે, પણ આપણે બધા ત્યાં જઈએ ત્યારે દરેકને સવલત મળી રહે એ માટેનો ધંધુકા શાકભાજી એસોસિએશન.